નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મળેલા સમાચાર તરફ. godhra તાલુકામાં ભુરાવાવ વિસ્તારમાં નવું બસ સ્ટેન્ડ બન્યું છે. ત્યાંથી લઈને છેક ભુરાવાવ ચોકડી સુધી ટ્રાફિક સમસ્યા વધારે થતી હતી. નવા બસ સ્ટેન્ડની આગળ રોડની સાઈડમાં ડીવાઈડર મૂકવામાં આવ્યા હતા. આ ડીવાઈડર લોકો અને વાહન ચાલકોને વધારે નડતા હતા અને ટ્રાફિક જામ થતું હતું. ટ્રાફિક પોલીસ આ સમસ્યાથી વધારે હેરાન થતું હતું. આ ઘટનાને નજરમાં રાખીને godhra નગરપાલિકા દ્વારા આ ડીવાઈડર મૂકેલા હતા તેને ખસેડવામાં આવ્યા હતા. આનાથી વાહન ચાલકો અને ચાલતા જતા માણસોને તકલીફ ના પડે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે RJB news ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.